ગાંધીનગરમાં એસીબીની એસીબી સફર ટ્રેક ગુડાના બે કર્મચારીઓ સિત્તેર હજાર રૂપિયા લાંચ સાથે ઝડપાયા ગાંધીનગર એન્ટી કરપ્શન બ્યુરો ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી બે આઉટસોર્સ કર્મચારીઓને લાંચ લેતા ઝડપી પાડ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફાઇલ ક્લિયર કરવા અને મકાનના દસ્તાવેજ તથા ચાવી આપવા માટે આ કર્મચારીઓએ એક નાગરિક પાસેથી સિત્તેર હજાર રૂપિયા ની કરી હતી આરોપીઓ રોહનભાઈ કિશોરભાઈ પારકર સુપરવાઇઝર અને નયન કુમાર અમૃત નાણાં પોલીસે ગુનાના સ્થળેથી રિકવર કર્યા છે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ ઓપરેશન ગાંધીનગર એસીબી એકમના એકમ ના શ્રી એચ બી ચાવડા અને શ્રી પરમારના સુપરવિઝન હેઠળ પાર પડ્યું હતું